દેવાંગ, પાણી લાવજે તો.
હા બેબી.
કેટલી વાર?
લે પાણી.
આ ગ્લાસમાં શું કામ લાવ્યો? તને ખબર છે ને હું આ ગ્લાસમાં પાણી નથી પીતી.
ધોઈને લાવ્યો છું. મને ખબર છે તું ગ્લાસ ધોયા વગર પાણી નથી પીતી.
વોટ એવર.
હા, ધોઈને લાવ્યો છું.
મારો છે ને એક અલગ ગ્લાસ છે, હું એમાં જ પાણી પીઉં છું. લઈ જા પાછો.
હા, દામિની, પી લે ને. શું હવે, કોઈ પણ ગ્લાસ કોઈ પણ હોય, પાણી તો એક જ રહેવાનું છે ને, માટલામાંથી જ નીકળવાનું છે ને.
આ પાણી હું તારા મોઢા પર મારીને તારી બેઇજ્જતી કરું ને એની કરતાં લઈ લે ને સીધી રીતે.
અરે પી લે ને દામિની, શું ખોટે ખોટા નાટક કરે છે? સારું જ છે. દામિની, હા, શું કરી રહી છે? હા, અચ્છો, મતલબ કે બેબી
ના દેખાયું? એક કામ કર, લાવ પાછો ગ્લાસ. પાછો એકવાર ઘા કરું તો કદાચ તને દેખાઈ જાય.
ફૂટી જશે, ફૂટી જશે.
મોતી આવી ગયા છે
કાં તો લાદી ફૂટશે, કાં તો દિવાલ ફૂટશે.
અને કાં તો તારું માથું,
હા, ખબર છે.
કારણ કે હવે ઘા કરીશ ને તો લાદી પર નહીં કરું, તારા માથા પર કરીશ.
શું કામ કરી રહી છે દામિની આવું? હા, હું માનું છું બેબી કે હું તારો પતિ છું. હા, તો થોડો ઘણો પતિ તરીકેનો હક તો જતાવવા દે ક્યારેક.
પતિ તો છે, પતિ ગયેલો પતિ. સાંભળ, હવે હું આ જોબ પરથી આવું છું ને પછી મેં આ એક ડાન્સ ક્લાસ છે ને જોઈન કર્યા છે.
હા હા, ડાન્સ ક્લાસ ના હોય અને ના જોઈન કરવા જોઈએ.
હા.
જો મતલબ કે ઘરે મમ્મીને અને અંકિતાબેનને એમને કેવું
શું કામ? એ લોકોને ડાન્સ શીખવાની જરૂર નથી, હું જાઉં છું ને એટલું ઇનફ છે.
કેવું કેવું લાગશે? બોલવા તો દે. અધૂરી વાતમાં તું વચ્ચે વાત કરીશ તો કેવી રીતે મેળાવે?
હવે એ લોકોને કેવું લાગશે એ મારે થોડી જોવાનું છે, એ મારો પ્રશ્ન નથી.
જો લોકો વાતો કરશે કે આ કેવી ફેશનેબલ વહુ લાવ્યા છીએ કે.
હમ હમ ફેશનેબલ સાડી પહેરી છે ને ફેશનેબલ કોણે કહ્યું? જો તું છે ને મને ગુસ્સો ના આપો. હું તને પૂછતી નથી, હું તને કહું છું કે મેં ડાન્સ ક્લાસ જોઈન કર્યા છે ને તો હું ત્યાં જવાની છું, એટલે રાત્રે મોડી આવીશ.
હા બેબી, તારી વાત સાચી છે. તું કહે છે એવું મારે કરવાનું જ છે. હું તને ના નથી પાડતો, પણ જરા વિચાર કરને, તું જો ડાન્સ ક્લાસમાં જઈશ તો પછી ઘરનું કામ કોણ કરશે? મતલબ કે જો અંકિતા બેન છે, પણ અંકિતા બેન તો ભણી રહ્યા છે, એનું ભણતરમાં ધ્યાન હોય, મમ્મીથી થોડા ઘણા કામ થાય, થોડા ઘણા ન થાય, તો તું વિચાર કરને. જો આ બધું ન
હું આ ઘરમાં ના આવી એની પહેલાં કોણ કામ કરતું હતું?
એના પહેલા તો હું હું જ કામ કરતો હતો.
કરતો હતો ને? હવે હું આવી ગઈ છું ને, તો હવે કોણ કામ કરશે?
તું કરીશ. I mean કે આપણે બંને કરીશું ને સાથે મળીને. હા,
વેમ છે તારો. પેલા કામ કરતો હતો ને, તો હવે કામ કરવાની કેમ ભી પડે છે? કારણ કે ઘરમાં વહુ લઈ આવ્યો છે, એટલે ઘરમાં વહુ લાવ્યો છે, નોકરાણી નહીં. એટલે જે થતું હતું ને એમ જ થશે, અને જેને જે વિચારવું એને વિચારે. અરે સરકારી નોકરી કરું છું, 50,000 રૂપિયા પગાર લાવું છું, અને છતાંય મારે તમારા લોકોનું સાંભળવાનું.
ખોટું કહેવાય ને દામિની, તું સરકારી નોકરી કરે છે સાચી વાત, 50,000 પગાર લાવે છે સાચી વાત, પણ પૈસા પૈસા તો તું તારા મમ્મીને આપે છે ને, આ ઘરમાં કોઈને પણ આપતી નથી. તો પછી તારો કહેવાનો હક જ નથી રહેતો કે 50,000 રૂપિયા તું કમાય છે, લાવે છે. હા,
સાચી વાત છે, હક નથી રહેતો.
યસ.
પણ આ રેકોર્ડિંગ ખબર છે? હા, રેકોર્ડિંગમાં તું તારા મોઢે બોલ્યો છે. આપણે બંને રાખી હતી ને પેલું ડીલ કરી હતી. મેં તારી સાથે ડીલ કરી હતી કે હું સરકારી નોકરી કરું છું, એક વર્ષ સુધી જે મારો પગાર આવશે ને એ હું મારા મમ્મીના ઘરે મોકલીશ. તો આમાં હા પાડેલી છે, મારી પાસે પ્રૂફ છે. જો તું હવે ફરી જઈશ ને તો હું કમ્પ્લેન કરી દઈશ.
હા, ના ના બેબી, કમ્પ્લેન થોડી કરવાની હોય. હા, તારી વાત સાચી છે, તારી વાતને હું માનું છું, તું કહે છો એમ હું કરવા તૈયાર છું. હા, પણ જો તું જરા ઘરનું તો વિચાર. હા, ઘરનું પરિસ્થિતિ કેવી થઈ જશે એ વિચાર કર્યો છે ક્યારે?
ઘરનું
એટલે હું તને જો બે હાથ જોડીને વિનંતી કરું છું બેબી, તું જો મારી વાત માન.
ક્યાં હાથ ક્યાં જોડ્યા છે?
હાથ જોડું, બસ હાથ જોડું છું, વિનંતી કરું છું કે તું જેને આ બધી રીતે અમને હેરાન કરવાનું બંધ કરી દે પ્લીઝ.
મજા ના આવી મને. આ હાથ જોડ્યા ને એમાં મેળ ના આવ્યા.
તો પગ જોડું,
કદાચ હા, પગ જોડવા નથી, પગ પકડ જરાક, કદાચ હું માની લઉં.
એ જ બાકી રહ્યું છે. આ પત્ની છે કે ફનો, મતલબ કે પત્ની છે કે પાવર હાઉસ, કંઈ સમજાતું નથી. આ ઘરના બધા જ હક તારા હાથમાં, બધા જ અધિકાર તારા હાથમાં, અને વળી પાછું 50,000 રૂપિયા પગાર તારા હાથમાં, તારા મમ્મીના હાથમાં. વાહ, શું સરસ મજાનો પ્લાનિંગ છે નહીં?
આ કહેવાય છે ને, કામા પુતર વાલા લાગે. અને પૈસો ચૂપ રે.
હું પુત્ર નથી, પતિ છું, પતિ. હા,
અને પૈસો કોને ના વાલો હોય? તો હવે તારે તારા મમ્મી પપ્પાને જેમ સમજાવવાનું હોય, જેમ કહેવાનું હોય ને, પ્લીઝ ગો, કહી દેજે. મારો નિર્ણય ફાઇનલ છે.
કહીને આવું છું મમ્મીને. હા,
હમ. શું
દામિની, મમ્મીને કહેવાય એવું નથી, તું સમજ ને પ્લીઝ.
જાય છે કે?
જાઉં છું. શું લેશો, ચા કે કોફી કે કોલ્ડ કોફી?
અત્યારે કંઈ નહીં, પહેલાં જઈને વાત તો કર, પછી જોઉં કે મારે કોલ્ડ કોફી પીવી છે કે તારું લોહી.
હોટ કોફી? હા, ના ના, લોહી નહીં. હા લે, એક ઓછી કે નહીં થાય. હા, અહીંયા ટેકો રાખજે આરામથી, આ મસ્ત મજાનું. આ સરકારી મેડમ છે કે નહીં? હા હા હા, શાંતિથી, હા આરામથી. તારે 10 વાગે જવાનું છે નોકરીએ, એ સિવાય તું તારે મોજ કર.
હશ, હવે આમ ખુલ્લીને જીવાની મજા આવે છે, અને એ પણ મારા દીકરીના રાજમાં. બસ ભગવાન, આવી ને આવી કૃપા દ્રષ્ટિ મારા પર રાખજો અને મારી દીકરીને પણ આવી સદબુદ્ધિ આપતા રહેજો.
અને થોડીક તને આપે, સમજી? થોડીક બુદ્ધિ તને આપે એમ કે.
મારા વીરા, આમ આવતા ની હારે આવી રીતના બેનને વધાવી લેવાની, અને પણ બેનના ઘરમાં આવીને. અરે મારા ભાઈ, તું શાંતિથી બેસ. એક કામ કર, હું તારા માટે ઠંડુ ઠંડુ શરબત બનાવી આવું.
બે બે હું પીને આવ્યો છો.
અલે, આમ આવતા ની હારે કાં આટલો બધો ગુસ્સે થવા માંડ્યો?
આ દામિની ઘરે જ ગયો તો મને હપેતરું આપ્યું તઈ ખબર પડી આ બધી તમારી તો.
લે લાઈ લાઈ, હું હપેતરું આપ્યું મને ખબર હશે. મારી દીકરી તારી હારે હું મોકલાવ્યો છે.
તને તો બુદ્ધિ કે દી છે એ ખબર નથી પડી મને.
હવે મારી બુદ્ધિ.
લે,
વાહ, મારો દીકરો. જો પ્રદીપ, મારા વીરા, તને આ બધી કાંઈ ખબર નહીં પડે. સમય જાહે ને એટલે બધું સમજી જઈશ. આ જો, આના માટે તો મેં મારી દીકરી માટે કેટલા રૂપિયા વ્યાજે લીધા હતા અને કેટલું કર્યું હતું એની વાહે મેં કેટલા ખર્ચા કર્યા, અને આ એનું પરિણામ હવે મને મળે છે. મારી દીકરી હો વરની થાય અને સ્વસ્થ મસ્ત અને ભગવાન એને તંદુરસ્ત રાખે.
આમાં ભગવાન તને 100 વરની નહીં કરે, તું પાપ કરશો પાપ, ઈ તને ખબર પડે કે નહીં?
કાં વળી આ હું કામ હું પાપ કરું છું? અને પાપ કહેવાય? અરે પોતાની દીકરી પેટની જણેલી અને એ મારી મદદ કરે એમાં શું વાંધો છે? આ આજ દિન સુધી મેં એની વાંહે ઢહડા નથી કર્યા.
અરે એ બધું અહીંયા દીકરી હોય ને ત્યાં સુધી સારું લાગે. આ દીકરીના ઘરે મોકલી દો ને પછી ત્યાંથી પૈસા મગાવો ને એ સારું ન લાગે. દીકરીના ઘરનું પાણી ન પીવાય.
અરે એની ઘરે જઈને ક્યાં હું પૈસા માંગુ છું? એ ગમે ત્યારે મારા ખાતામાં સીધા ટ્રાન્સફર કરી દે, અને કાં તો તું આવતો હોય તે એની હારે મોકલાવે, તેમાં હું વાંધો થઈ ગયો? અને ભાઈ, તું મારો ભાઈ છો કે દુશ્મન છો? અને બળેલા વેડા કાં કરો છો આટલા બધા? તારે તો ખુશ થવું જોઈએ કે મારી બેનની ભાણકી તો સાસરે જઈને એનું માનું કેટલું ધ્યાન રાખે છે, અને તારે બનાવી નથી તો મને દુઃખ ન થાય ભાઈ.
અરે પણ દુઃખ થવાની વાત ક્યાં કહીશું? આ 50,000 પગાર આવ્યો એ બધોય તને આપી દીધો એને. માણસે તો 2-5 હજાર રૂપિયા તારી એકલીને જોઈ છે. શું પૈસા? આ મકાન ઘરનું છે, નીચેનું ભાડું આવે છે.
ભાઈ, આ ભાડાથી કાંઈ નથી થતું. આ કેટલા ખર્ચા થાય છે મારા વીરા, તને હું કેવું? મહિનો પૂરો થાય ને એટલે દૂધવાળાનું બિલ, શાકભાજીવાળાનું બિલ, આ લાઇટ બિલ, પછી વેરા બિલ, પાણી બિલ, પછી રસ્તાના જે ફેરી આવે ને એને મારે કેટલા ઉછીના વ્યાજે ઉછીના આપવા પણ બિચારા ઈ કકડતા હોય કે મારે દવાખાનું છે બેન, મારે હું કરવું? હવે તું વિચાર કર કે આટલા બધાને મારે હાચવવાના અને આટલા પૈસાનું કાંઈ નથી થતું મારા ભાઈ.
હા, જીભ હાસુ બોલી જ જાય. હમણાં બોલતા બોલતા રહી ગયું, ફેરિયાઓને વ્યાજે પૈસા આપશો એમ ને?
ના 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 ભાઈ, આ એ તો બોલાય જાય, આ હાડકાની જીભ નહીં ને એટલે ગમે એમ વળી જાય. વ્યાજવાળું નહીં, આ તો બિચારાને આમ જો દવાખાનું આવ્યું હોય ને તો બિચારા મારી પાસે કકડતા હોય કે બેન થોડાક ઉછીના હોય તો આપજો ને. તો તને ખબર ને આ બેનનો જીવ કેવો છે તારી, તરત રૂપિયા આપી દે. પછી આમ જો માંગવાનું નહીં, ભલે ને બચારા લઈ જતા, એમાં હું થઈ ગયું?
અરે થાય ને તો કોકને 5-25 રૂપિયાની મદદ કરાય, આવા વ્યાજ બ્યાજના ચક્કરમાં ન પડાય. કાલ સવારે આ બધું તારે ઘરે ખબર પડશે ને, તારે છોકરો નથી, નથી ધણી નથી, હવે છોકરી હારે હવે કે કાલ સવારે દવાખાનું આવી છે ને પૈસાની જરૂર પડશે ને તે ગામમાં વ્યાજે લેવા જાય ને તો એ ખબર પડશે કે કેટલા ટકે વ્યાજ ભરાય છે એમ.
ભાઈ, તું આવું કાં વિચારશો? તું એમ તો વિચાર, આ ભગવાન ભાઈ પ્રાર્થના કરાય તારે કે મારી બેન આમ છે ને એ એકદમ સ્વસ્થ રહે, એના હાડકા એકદમ કેલ્શિયમથી ભરેલા ભરપૂર, એકદમ સ્વસ્થ મસ્ત તંદુરસ્ત રહે. અને તું ભાઈ થઈને આવા વિચાર કરે છે. આ પોષી પૂનમ કરી હતી ને દર વર્ષે, તો મારા ભાઈ મેં તારા માટે કેટલી પ્રાર્થના કરી હતી, પણ તું આ રક્ષાબંધનના દિવસે જે હું રાખડી બાંધું છું ને એ કેટલી મોંઘી આવે છે તને ખબર છે? અને એમાંય આશીર્વાદ તને મફતના આપવાના હોય છે, તો એટલું નથી આપી શકતો કે મારી બેન જ્યાં સુધી મરે નહીં ને એ ત્યાં સુધી એકદમ દવાખાના જાય નહીં ને એવી રહી.
હવે ભાઈ આ છે ને નાટક કરવાનું તમે બંધ કરો ને તો સારું. તમે મારી કરતા મોટા છો સમજ્યા? એટલે તમે ઘરે હતા ને ત્યારે તમારા લખણની મને ખબર હતી. આપણી ઘેરે બા 50 રૂપિયા આપે ને તો એમાંથી છે ને 30 રૂપિયા તમે વાપરતા ને 20 રૂપિયા મને આપતા. 5 રૂપિયાનો ઈ કે મેળ ન થાય તો 30 મને તો કોઈ દી આપ્યા નહીં.
ભાઈ એવું ન હોય ને, આ પછી હું તને ન સામેથી વસ્તુ ભાગ લઈ આપતી. મારા ભાઈ આ છોરી આ છે ને તારે કોઈ માથાકૂટ ન કરે અમારા ઘરમાં, આ જે થતું હોય ને એ બરાબર જ થતું હોય. હવે તું બધી બ્લફ મૂકને, તું મને કે તારે હું નાસ્તો કરવો છે? આ જો રૂપિયા આપણે એટલે હાલો આપણે હોટલમાં જમીએ ભાઈ બેન.
મારે છે ને તું વાત કાન ખોલીને સાંભળી લે, મારે તારા ઘરનું પાણી નથી પીવું અને જમવાય નથી રોકાવું. આ પૈસા લેવાનું બંધ કરવાના જ તારે.
હા એ તો નો જ થાય ને લે, આમ મેં તને ગણાવ્યું તો ખરી મારે મહિનાના કેટલા ખર્ચા હોય, આમાં કાંઈ ન થાય લે.
હા તો કાંઈ નહીં, હું તારી અહીંયા બેહવા નહીં આવું. હવે તું જ્યારે દામિની પાસેથી પૈસા મંગાવવાનું બંધ કરે ને તે મને ફોન કરી દેજે, પછી હું તારી ઘર બેહવા આવી, ત્યાં સુધી હું નહીં આવું.
હા પ્રદીપ.